હું અમરેલીના જયસિંહપરા વિસ્તારમાં રહું છું. મારું નામ અજય ગોરધનભાઈ અજાણી છે. હું અમારા છોકરાના આધાર કાર્ડના અપડેટ માટે આવ્યો હતો અને આજના સેવા સેતુ કાર્યક્રમની અંદર આ કાર આ કાર્ય મારે છે ને વધીને એક કલાકની અંદર થઈ ગયું. જ્યારે અમે નગરપાલિકા સેવા સદનમાં જઈએ છીએ ત્યારે લગભગ બહુ ટ્રાફિક હોય છે અને ટ્રાફિકના હિસાબે અમારું કામ વિલંબ થાય છે અને અમારા સમય બરબાદ થાય છે. એના કરતાં આ કાર્યક્રમ છે ને જે અમારા જયસિંહપરા વિસ્તારમાં ગોઠવાનો અને અમારા જયસિંહપરા વિસ્તારના ભાઈઓને સરળતાથી, સહેલાઈથી અને ઓછા સમયમાં આ કાર્યક્રમ થઈ જાય અને આવા આધાર કાર્ડના અપડેટ છે, રેશનિંગ કાર્ડના અપડેટ છે, એ બધું થઈ જાય એના માટેનું નગરપાલિકા, અમારા નગરસેવકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ હીરાબેન પરમાર. હું આજ છોકરાનું આધાર કાર્ડ કાઢવા આવી હતી. મારું કામ તાત્કાલિક થઈ ગયું.